નડિયાદની નવ વર્ષની ધૂન મિસ્ત્રીએ ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું નડિયાદની માત્ર નવ વર્ષની દીકરી ધૂન મિસ્ત્રીએ ત્રણ મિનિટ નવ સેકન્ડમાં અષ્ટાદશ લોકી ગીતાજી આંખે પાટા બાંધી કંઠસ્થ કરી જઈ અને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે આટલું જ નહીં વિષ્ણુ સહસ્ત્ર હનુમાન ચાલીસા સત્સંગ દીક્ષા બધું જ કંઠસ્થ છે માત્ર ત્રણ વર્ષની ઉંમરથી આ ધાર્મિકતા દીકરીમાં આવી છે તેનું કારણ તેની માતા કિંજલ મિસ્ત્રી શ્રી સંતરામ મંદિર નડિયાદ સંચાલિત ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં દીકરી ગર્ભમાં હતી ત્યારથી જતા હતા જન્મના ત્રણ વર્ષ પછી માતાને એમ લાગ્યું અભ્યાસની સાથે દીકરી અન્ય પણ ઘણું કરી શકે છે એટલે રોજ ઉપરોક્ત પાઠ કરાવતી અને આજે અષ્ટાદશ શ્લોકી ગીતા એક જ જગ્યાએ બેસી વાંચ્યા વગર

જય મહારાજ મારું નામ કિંજલ મિસ્ત્રી છે આજે રેકોર્ડ મારી દીકરીએ પ્રાપ્ત કર્યો છે મારી દીકરી ધૂન પ્રેયસ મિસ્ત્રી જેને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ભાગ લીધો અને અષ્ટાદશ લોકી ગીતા આંખે પાટા બાંધીને ત્રણ મિનિટ અને નવ સેકન્ડમાં બોલી અને તેને તે બદલ સર્ટિફિકેટ અને મેડલ અનાયત કરવામાં આવ્યો છે મને ખૂબ જ ગર્વ છે મારી દીકરી ઉપર કે જ્યારે ગર્ભમાં હતી ત્યારથી જ હું સંતરામ મંદિર ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં જતી હતી અને જ્યારે એનો જન્મ થયો એ પછી બ્રેઇન ડેવલપમેન્ટ સેન્ટરમાં ગઈ અને વિવિધ પ્રવૃત્તિઓ કરીને આજે મારી દીકરીનું માઇન્ડસેટ એટલું પાવરફુલ છે કે મંદિરના કોઈ પણ વિષ્ણુ સસ્ત્રના પાઠ હોય કે લોકી ગીતા હોય હનુમાન ચાલીસા હોય એ ત્રણ વર્ષની ઉંમરથી જ કંઠસ્થ બોલે છે તો હું તે બદલ પરમ પૂજ્ય રામદાસજી મહારાજ નિર્ગુણદાસજી મહારાજ સ્વામી મહારાજ બધા

હું વિष्णु શાસ્ત્ર અને બીજા બધા શ્લોકનું પઠન કરું છું હું ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટર હું ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં જતી હતી ત્યાંથી મને પ્રેરણા મળી હતી સેની પ્રેરણા કે સરખી બેટા ચા હું મંદિરમાં જતી હતી ત્યાં વિષ્ણુ શસ્ત્ર હનુમાન ચાલીસા સંતરામ ચાલીસા હનુમાન ચાલીસા ગીતાના શ્લોકનું પઠન કરતી હતી ત્યારે તાજેતર મને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આંખે પાટા બાંધીને ત્રણ મિનિટ અને નવ સેકન્ડમાં અષ્ટાદશ શ્લોકી ગીતા શ્લોકનું ગાન કર્યું તે બદલ મને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે મને મેડલ અને સર્ટિફિકેટ પ્રાપ્ત છે તૃશાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ ખેડા